ભાવનગર મહાનગરપાલિકાનું એસ્ટેટ વિભાગ આજે બીજા દિવસે શહેરના હાદાનગર વિસ્તારમાં ત્રાટક્યું હતું અને ગેરકાયદેસર બાંધકામો અને દબાણો પર બુલડોઝર ફર્યું હતું. હાદાનગર શિવશક્તિ અને સ્નેહમિલન સોસાયટીમાં ઓગણીસ દિવાલ, એક છ બાથરૂમ, સડસઠ ઓટલા, ચાર વાડ અને નવ શેડ દૂર કર્યા હતા. દબાણ હટાવ સેલ દ્વારા અન્ય ટોપ થ્રી સર્કલમાં છ ભંગાર સાયકલ જપ્ત કર્યા હતા. લીલા સર્કલ પાસેથી ભગવતી સર્કલ તેમજ શક્તિમાના મંદિર પાસે ત્રણ ટેબલ, એક સ્ટીલ ઝૂલો, એક પતંગ દોરીનો ચરખો, બે બાકડા, ચાર વગર મંજૂરીના બોર્ડ અને સોળ બેનર ઉતારીને જપ્ત કરવામાં આવ્યા હતા.
જો જો પાડી લેવો જો પેલા.
બે બે મિનિટ, હા, એને પાડી લેવા દો. લઈ લ્યો, આ મૂકી દો આપણે.
અમે તો માલિકીની નથી પડી છે ને, રોડનું પડી છે. અમે કઈ કોઈની માલિકી નથી પડતા.